टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આ એ જ ભૂમિ છે કે જ્યાં સૂર્યે સૌથી પહેલાં પોતાનો રથ રોક્યો હતો. આ એ જ કાંઠો છે જ્યાં મહાદેવે ચંદ્રને ક્ષમા પણ આપી હતી. આ ગુજરાતની ધરતી છે જ્યાં પથ્થરો બોલે છે. આજે અમે તમને ગુજરાતના બે અમર મંદિરોની યાત્રા કરાવીશું, એના રહસ્યો વિશે વિસ્તારથી વાત કરીશું, કેમ કે એ માત્ર મંદિર નથી પરંતુ પ્રાચીન ભારતના વૈજ્ઞાનિક દર્પણ પણ છે, જ્યાં જ્ઞાન અને વિજ્ઞાનનો એક અનોખો સંગમ છે. આજથી લગભગ એક હજાર વર્ષ પહેલાં એક મંદિર બનાવવામાં આવ્યું હતું. આ મંદિર આજે પણ નિષ્ણાતોને આશ્ચર્યચકિત કરે છે. એ સમયના કુશળ કારીગરોએ એને બિલકુલ કર્ક રેખા પર બનાવ્યું. આ મંદિર ત્રેવીસ પોઈન્ટ છ અક્ષાંશ વૃત્ત પર કર્કવૃત નજીક બંધાયેલું છે. તમે કલ્પના કરો કે આજે તો આપણી પાસે દિશા તેમજ અક્ષાંશ અને રેખાંશ જાણવા માટે અનેક સાધનો છે, એમ છતાં આજના એન્જિનિયરથી કોઈને કોઈ ભૂલ તો રહી જ જાય. એ સમયે આવા કોઈ જ સાધનો ઉપલબ્ધ નહોતા, એમ છતાં આ મંદિરનું તમામ બાંધકામ બિલકુલ સટીક હતું. એક પણ ડિગ્રીનો ફરક નથી. દર્શક મિત્રો, તમે સમજી ગયા હશો કે અમે મોઢેરાના સૂર્ય મંદિરની વાત કરી રહ્યા છીએ, જે મોઢેરા ગામની પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. મોઢેરા સૂર્ય મંદિરનો ઇતિહાસ ગૌરવશાળી રહ્યો છે. વર્ષના બે દિવસ અવિશ્વસનીય ઘટના બને છે. એકવીસમી માર્ચ અને ત્રેવીસમી સપ્ટેમ્બર એમ બે દિવસ સૂર્યનું પહેલું કિરણ આ મંદિરને ઝગમગાવે છે. મોઢેરા સૂર્ય મંદિરનું નિર્માણ સોલંકી કાળમાં થયું હતું. એવા વિચાર સાથે આ મંદિરનું નિર્માણ કરાયું હતું કે વહેલી સવારે સૂર્યોદય થતાની સાથે જ સૂર્યનું પહેલું કિરણ મંદિરના પ્રથમ ભાગ એવા સૂર્યકુંડમાં આવે. બાદમાં અહીં સૂર્યકુંડના પાણીથી પરાવર્તિત થઈને સૂર્ય મંદિરના ત્રીજા ભાગ એવા કે ગર્ભગૃહમાં પડતું હતું, જ્યાં સૂર્ય દેવતાની મૂર્તિ હતી. એ સૂર્યદેવતાની મૂર્તિના રત્નો પર પડતા સૂર્યકિરણ ત્યાંથી સમગ્ર મંદિરમાં અનેક કિરણોમાં પરિવર્તિત થતું હતું. આમ સમગ્ર સૂર્ય મંદિર સૂર્યના પહેલા કિરણથી ઝગમગી ઉઠતું હતું. હાલમાં પણ વર્ષમાં બે દિવસ આ સંજોગો બને છે જેમાં સૂર્યનું પહેલું કિરણ સૂર્યકુંડથી પરિવર્તિત થઈ ગર્ભગૃહ સુધી પહોંચે છે. જોકે હાલમાં મંદિરમાં સૂર્યદેવની પ્રતિમા નથી, જેથી પહેલાંની જેમ સૂર્યકિરણોનું પરાવર્તન મંદિરમાં થતું નથી.
સાંભળીને જ અચરજ પમાય કે કેટલી ચોકસાઈથી બાંધકામ કરવામાં આવ્યું હશે કે જેથી મૂર્તિ સુધી સૂર્યકિરણો પહોંચી શકે. વળી ચોક્કસ દિવસે સૂર્ય જ્યારે મધ્યા પર હોય ત્યારે મંદિરનો પડછાયો જમીન પર નથી પડતો. છે ને અદ્ભુત વાત? મંદિરના ગર્ભગૃહ અને સભા મંડપ એક સાથે જોડાયેલા પણ નથી, તેમની મધ્યમાં અંતરાલ છે. આ સંપૂર્ણ મંદિરના નિર્માણમાં ઈરાની શૈલીની પણ ક્યાંક ક્યાંક ઝલક જોવા મળે છે. મંદિરના સભા મંડપમાં કુલ બાવન સ્તંભ છે. આ સ્તંભો પર શ્રેષ્ઠ કળા કારીગરી ધરાવતા દેવી દેવતાઓના ચિત્રો અને સાથે રામાયણ અને મહાભારતના પ્રસંગોને પણ કોતરવામાં આવ્યા છે. આ મંદિર ત્રણ ભાગમાં જોડાયેલું છે. પ્રથમ સૂર્યકુંડ છે. આ કુંડમાં લગભગ એકસો ને આઠ જેટલા નાના મંદિરો જોવા મળે છે. આ મંદિરના મધ્ય ભાગે સભાખંડ કે પ્રાર્થના ગૃહ કહી શકાય એવી રચના છે, જેના પછી મુખ્ય ભાગમાં સૂર્ય દેવતાનું મુખ્ય મંદિર છે. આ મંદિર રેતાળ પથ્થરોથી બનેલું છે. આમ તો ભારતમાં અનેક મંદિરો વાસ્તુકળા માટે ખૂબ જ જાણીતા છે. એ તમામમાં આ મંદિર ખૂબ જ અલગ છે. બલકે જીઓમેટ્રિક ગણતરીની દ્રષ્ટિએ ભારતના શ્રેષ્ઠ મંદિરોમાં સૂર્ય મંદિર સામેલ છે. એવી માન્યતા છે કે એક હજાર વર્ષ પહેલાં અહીં સૂર્યદેવની સોનાની મૂર્તિ સ્થાપિત હતી, જેમાં સૂર્યદેવ સોનાના સાત ઘોડા પર સવાર હતા. તેમના માથે કિંમતી હીરો જડિત હતો. આ જ હીરા પર સૂર્યકિરણ પડતા આખું મંદિર ઝગમગતું હતું. એવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે આ મૂર્તિ એની ધરી પર ફરતી રહેતી હતી. સૂર્ય મંદિરની સ્થાપના ભીમદેવ પ્રથમે ઈસવીસન એક હજાર છવ્વીસથી એક હજાર સત્યાવીસની વચ્ચે કરી હતી. જોકે સ્થાપનાના વર્ષને લઈને કન્ફર્મ હજી કહી શકાય નહીં. આ મંદિર પર કોતરવામાં આવેલી એક તારીખથી એના વિશે ખ્યાલ પણ આવે છે, જે જોકે શક્ય છે કે મોહમ્મદ ગઝનવીએ કરેલા હુમલાની પણ એ તારીખ હોઈ શકે છે. શક્ય છે કે ગુજરાતના લોકો એ હુમલાને ન ભૂલી શકે, એટલા માટે આ તારીખ લખવામાં આવી હોઈ શકે. આવા ગૌરવશાળી મંદિર પર સૌથી પહેલાં મોહમ્મદ ગઝનવીએ હુમલો કર્યો હતો. ત્યાં મંદિરનો ખજાનો લૂંટીને જતો રહ્યો. ચાલુક્ય વંશના રાજાઓએ ફરીથી આ મંદિરને તૈયાર કરાવડાવ્યું હતું. એ પછી અલાઉદ્દીન ખિલજીએ આ મંદિર પર હુમલો કર્યો હતો. આ હુમલાઓ બાદ સૂર્યદેવની સોનાની મૂર્તિ ગાયબ છે. આ મંદિરની ખાસિયતોનું લિસ્ટ આમ તો ખાસું એવું લાંબુ છે. આવી એક ખાસિયત એ છે કે એના દરેક પથ્થર પર નકશીકામ, આકૃતિઓ અને રેખાઓ એકદમ પરફેક્ટ છે, જાણે કે કોઈ લેટેસ્ટ લેસર મશીનનો ઉપયોગ થયો હોય. એટલે એ દ્રષ્ટિએ પણ આ મંદિરનું નિર્માણ પ્રાચીન ભારતીય સ્થાપત્યકલા અને એન્જિનિયરિંગની સર્વોચ્ચ ચોકસાઈનું જીવંત ઉદાહરણ છે. નકશીકામમાં ચોક્કસ બિંદુઓ વચ્ચેનું અંતર અને કોણ કેટલા પરફેક્ટ છે કે મિલીમીટરનો પણ અહીં ફરક દેખાતો નથી.
જો તમે મોઢેરા મંદિરના મુખ્ય દ્વારની સીડીની બરાબર વચ્ચે એક કંપાસ મૂકો તો તેની સોય એક પણ ડિગ્રીની ભૂલ કર્યા વિના બિલકુલ સીધી પૂર્વ પશ્ચિમ દિશા બતાવે છે. એટલે મંદિરનું આખું બાંધકામ એટલી અદ્ભુત ચોકસાઈથી કરવામાં આવ્યું છે કે તેની ધરી પૂર્વ પશ્ચિમને સો ટકા પરફેક્ટ રીતે મેળ ખાય છે. નાગર શૈલીના મંદિરોની જેમ આ મંદિરોનું બાંધકામ થયું છે. આ મંદિરનું બાંધકામ એવી રીતે કરવામાં આવ્યું છે કે વર્ષના એ દિવસો કે જેમાં દિવસ અને રાતની લંબાઈ સમાન હોય છે, તેમજ સૌથી લાંબા દિવસ દરમિયાન અહીં ગર્ભગૃહમાં આવેલી મૂર્તિ સુધી સૂર્યના કિરણો પહોંચે છે અને તે સ્થાન ચોક્કસ નેવું અંશ પૂર્વમાં આવેલું છે. ગર્ભગૃહમાં બાર મહિનાના પ્રતીક રૂપે બાર સ્તંભો છે, જેમાં જીવનના દરેક પાસાને આવરી લેતા શિલ્પો કંડારવામાં આવ્યા છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષને દરેકને અહીં અંકિત કરવામાં આવ્યા છે. આ મંદિર મુખ્ય ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. પ્રથમ સૂર્યકુંડ, બાદમાં મંડપ અને છેલ્લે સૂર્યદેવતાનું મંદિર છે. સૂર્યકુંડમાં એકસો આઠ મંદિર છે. અહીં અઠ્યાવીસ પગથિયા છે. સૂર્યનું સરેરાશ પરિભ્રમણ કાળ લગભગ અઠ્યાવીસ દિવસ ગણવામાં આવે છે. મંદિરનો બીજો મુખ્ય ભાગ એટલે સભા મંડપ અથવા તો રંગ મંડપ. અહીંના સ્તંભ પર રામાયણ અને મહાભારતના કિસ્સાને કંડારવામાં આવ્યા છે. દરેક શિલ્પ એટલું સુંદર અને બારીક કોતરણીવાળું છે કે શિલ્પકારને દાદ આપવાનું મન થઈ જાય. એ જોઈને એવો વિચાર આવે કે આ શિલ્પીઓએ પથ્થરોને પણ બોલતા કરી દેવાની કળા આત્મસાત કરી હશે. સભા મંડપમાં મુખ્ય ચાર પ્રવેશદ્વાર છે, જેમાં ચારે દિશા તરફથી પ્રવેશી શકાય એવી રચના કરવામાં આવી છે. તેમજ રંગમંડપના સ્તંભો પણ એવી જ રીતે ગોઠવવામાં આવ્યા છે કે ક્લાસિકલ ડાન્સનું સ્ટેજ બની શકે. ગર્ભગૃહમાં અઢાર પિલર્સ છે, જ્યારે સભા મંડપમાં બાવન પિલર્સ છે. તમે કદાચ મોઢેરાનું સૂર્ય મંદિર અચૂક જોયું હશે. હવે પછી તમે ત્યાં કંપાસ લઈને જજો. કંપાસ એટલે હોકાયંત્ર, અથવા તો હવે તો તમે તમારા મોબાઈલમાં પણ દિશા જાણી શકો છો. એનો ઉપયોગ કરશો તો તમને આ મંદિરની વાસ્તુકળા આશ્ચર્યચકિત કરી દેશે. આ મંદિરમાં પ્રવેશવાનો રસ્તો ઈશાન ખૂણાનો છે, જ્યાં આજે બે સ્તંભ જોવા મળે છે. અહીં એક શિવાલય પણ છે, જો કે સરળતાથી દર્શન થતા નથી, કેમ કે આ શિવલિંગ જમીનની અંદર છે. અત્યારે આ મંદિરને ભારતીય પુરાતત્વ વિભાગ હેઠળ રાષ્ટ્રીય ધરોહર તરીકે જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા અહીં દર વર્ષે ઉત્તરાયણ પછી ઉત્તરાર્ધ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જ્યાં કલાકારો જુદા જુદા શાસ્ત્રીય નૃત્યો રજૂ કરે છે. મૂળ હેતુ આપણો વારસો જાળવવાનો છે. અહીં રાત્રે લાઇટ શોનું પણ આયોજન થાય છે. વિવિધ રંગોના પ્રકાશથી રાત્રિ દરમિયાન મંદિર ખૂબ જ સુંદર લાગે.
રંગોથી મંદિર ઝગમગી ઉઠે છે. સેંકડો વર્ષો પહેલાં કર્કવૃત શોધી કાઢી એ જ સ્થળ મંદિર બનાવવામાં આવ્યું છે, જેનાથી પ્રાચીન વૈભવતા અને જ્ઞાનનો ખ્યાલ આવે છે. મોઢેરા સૂર્ય મંદિરને પ્રવાસન સર્કિટ તરીકે વિકસાવવા અનેક યોજનાઓ અમલમાં મુકાઈ છે. છેલ્લા દસ વર્ષમાં મોઢેરા સૂર્ય મંદિરના વિકાસ માટે બસો કરોડ કરતાં પણ વધુ રકમ ખર્ચવામાં આવી છે. સૂર્યનગર હોવાને નાતે મોઢેરાના દેશનું પહેલું સોલાર વિલેજ બનાવાયું છે, જેના માટે મોઢેરા ગામના તમામ ઘર ઉપર સરકાર દ્વારા સોલાર પ્લેટ વિનામૂલ્યે લગાવાઈ છે. મોઢેરામાં આધુનિક બસ સ્ટેશનનું નિર્માણ પણ કરાયું છે.